અદાણી ફાઉન્ડેશન દ્વારા નેત્રંગ અને ઉમરપાડા ગામ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અદાણી ફાઉન્ડેશન દ્વારા ઉમરપાડા અને નેત્રંગ ખાતે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસની આગોતરી ઉજવણી અદાણી ફાઉન્ડેશન દ્વારા સુરત જિલ્લાના ઉમરપાડા અને ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના હાથીઘોડા ગામ ખાતે આદિવાસી સમાજની ગૌરવશાળી પરંપરા અને સંસ્કૃતિને સન્માન આપીને આદિવાસી નૃત્ય, આદિવાસી પરંપરા, વાદ્ય અને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના હાથીગોડા ગામના ગામમાં અદાણી ફાઉન્ડેશન દહેજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમુદાય અને પ્રકૃતિ વચ્ચેના અભિન્ન સંબંધને પ્રસ્તુત કરતા સીમાડા પૂજન, પ્રકૃતિ પૂજન વિધિથી અને ધરતીની વંદનાથી ઉજવણી કરવામાં આવી હતી. માઉન્ટેન ગર્લ તરીકે ઓળખાતી શ્રી સીમા ભગત કોટવાલિયા અને વજીરભાઈ કોટવાલિયા, મોજા શાળાના શિક્ષક મનોજભાઈ વસાવા, કુદરતી ખેતીના માસ્ટર ટ્રેનર પુના દીદી સહિતના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અદાણી ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર વસંત ગઢવીએ સૌ આદિવાસી સમુદાયને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા પાઠવી હતી.